નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહાપ્રભુજીએ નંદોત્સવને ઐશ્વર્યા લીલા કહે છે. પ્રભુ જગતમાં ધર્મનું સ્થાપન અને રક્ષણ કરવા પધાર્યા ગિરિરાજ શાસ્ત્રીજી. ડભોઈ દસાલાડ ભવન ખાતે ગોવાસી નૈનાબેન ગોપાલદાસ શાહ પાનવડવાળા પરિવારના સ્મરણાર્થે પિયુષભાઈ પારેખ ડભોઈવાળાના મનોરથી સ્વરૂપ શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા, મહારાસ, રૂકમણી વિવાહ, નંદ મહોત્સવ જેવા અલૌકિક મનોરથ પ્રસંગો યોજાયા હતા. વ્યાસપીઠ પરથી ગિરિરાજ શાસ્ત્રીએ જણાવ્યું કે વૈષ્ણવના દોષ ન જુઓ, વ્રજ પ્રભુનું ઘર છે. ગિરિરાજ સાક્ષાત કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણ એટલે આનંદ ઉત્સવ. ગોપીજનો માટે પ્રભુ રડ્યા. મહારાસની ચંદ્ર સરોવર અને કામવનમાં પ્રભુએ લીલા કરી. ગોવર્ધન લીલા એ આશ્રય લીલા છે. ઠાકોરજીની સેવા માટે સમય નિશ્ચિત હોતો નથી, પણ હૃદય પ્રભુમાં સ્થિર થાય તે નિરોધ લીલા કહેવાય. ગુરુ કૃષ્ણ સેવા અને ભાગવતજીના જ્ઞાની હોવા જોઈએ. જેમ સૂરજ અને તડકો અલગ નથી તેમ પ્રેમ અને ભગવાન અલગ નથી. પ્રભુ શ્રી કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ રે ઘેલી બની, રાધા ધૂંઢ રહી, કિસીને મેરા શ્યામ દેખા, રૂપાળો રસિયો રૂપાળો મારો બેલ રે, મને ઘેર જાવ ગમતું નથી. એમ સંગીતકારોએ સંગીતના સથવારે રમઝટ બોલાવીને વૈષ્ણવો નાચી ઝૂમી જાણે ચંદ્ર સરોવર અને કામવનમાં મહારાસ કરી રહ્યા હોય તેવો કથામાં માહોલ જોવા મળ્યો. અને મુખ્ય મનોરથી પિયુષભાઈ પારેખ દ્વારા કક્ષા કથામાં કાળઝાળ ગરમીમાં પણ સુંદર આગવું આયોજન ખડેપગે કરી રહ્યા છે અને સમૂહમાં આરતી ઉતારીને મહાપ્રસાદ આરોગ્યના સૌ વિખૂટા પડ્યા હતા.